નામ?
કાનાભાઈ.
કાનાભાઈ, શું કહેશો, કેવી પરિસ્થિતિ છે અહીંયા?
અહીંયા બહુ જ પરિસ્થિતિ નબળી છે.
હા, શું શું થઈ જાય, કેવો ડર લાગે?
બહુ જ ડર લાગે છે. રાતનું અમારે વાહુ આવવું હોય તો માલ તો રેઢા હોય.
હા, તો તમે એકલા આવો છો કે પછી બધે ભેગા થઈને?
આમ બે ભાઈ આવી છીએ.
હા, શા માટે બે ભાઈને આવવું પડે?
બે ભાઈ બીક તો લાગે ને, ડર તો લાગે ને. અહીંયા રસ્તામાં જ હોય, 6 વાગે 7 વાગે ત્યાં આવી જાય થોડા દીએ.
હા, પછી શું થાય છે?
પણ આમાં ને આમાં વાડીને આજુબાજુ રખડે.
હા, તમે શેનું વાવેતર કર્યું છે?
ઘઉં છે, ઝાડ છે.
હા, તો પાણી વાળવા જાવ છો કે નથી જતા?
પાણી કેવી રીતે વાળવા જવું? ઝાડમાં ને ઘઉંમાં ને એમાં જ હોય. ઘઉં તો નીકળી ગયા, ઝાડ છે ત્યાં ઝાડમાં ને ઝાડમાં રહે છે, કેવી રીતે પાણી વાળવા જવું?
હા, તમારી માંગ શું છે?
અને તાત્કાલિક આને અપડી જાય.
દિનેશભાઈ.
દિનેશભાઈ, શું કહેશો, કાલે તમે દીપડાને નજીકથી જોયો, શું કહેશો?
હા, મેં દીપડાને નજીકથી જોયો. હું કાલે બપોરે પાણી વારતો હતો ત્યારે એ નીકળ્યો મારી જાહેરમાંથી અને હું થોડીક ડર લાગ્યો મને. ડર લાગ્યો એટલે મેં હાકલ પાડી. હાકલ પાડી એટલે જાહેરમાં વયો ગયો. પછી મેં મારા ભત્રીજાને બેને ફોન કર્યો, એને બોલાવ્યા અને ત્યારે હું જાહેરમાંથી બહાર નીકળી ગયો પાણી વારતા વારતા, નકર.
હા, કેવી સ્થિતિ હતી?
બહુ ગંભીર સ્થિતિ હતી.
ખાસ ખેડૂતોની શું પરિસ્થિતિ હોય?
ખેડૂતોની બધાની આવી જ પરિસ્થિતિ છે. મોતના મોઢામાં જ જીવે છે બધાય. અત્યારે 2 મહિનાથી એનો ત્રાસ બહુ છે. રાતે નથી આવી શકતા, દિવસના નથી આવી શકતા.
તમે શેનું શેનું વાવેતર કર્યું અત્યારે?
અમે એરંડિયાનું વાવેતર કરી છે ને અત્યારે મારે જાહેર છે. એને એરંડિયા, જાહેર અને ઘઉં 3 પાક વાવી છે અમે.
તો ખાસ કરીને શું થાય છે, પાણી વાળવા જઈ શકો, શું થાય?
પાણી વારવા કઈ રીતના જઈ શકીએ? ધોરે દિવસે એ જાહેરમાંથી નીકળે છે તો પાણી વારવા શું જઈ શકીએ અમે?